ભાજપાના સ્થાપના દિવસના ઉપલક્ષમાં સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં. ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે અલગ અલગ વિધાનસભા વિસ્તારમાં છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ વિધાનસભાના વિસ્તારમાં સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવી રહેલ છે. ત્યારે છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે અકોટા વિધાનસભાનો સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિત ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ડેપ્યુટી ચિરાગ બારોટ, સ્થાયી સમિતિ ડોક્ટર શીતલ મિસ્ત્રી, પૂર્વ શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ મંત્રીઓ, પદાધિકારીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
હમ ચાલો.
ત્યારબાદ આપણા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટના સ્વાગત માટે નિલેશભાઈ પ્રજાપતિને વિનંતી છે.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સક્રિય કાર્યકર્તા સંમેલનનું આજે અકોટા વિધાનસભા ખાતે ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા, જે લોકપ્રિય ધારાસભ્ય છે અકોટાના, એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને મુખ્ય વક્તા તરીકે આપણા અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય વેજલપુર, પોતે પધાર્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં સક્રિય કાર્યકર્તાઓ અહીં આવેલા છે.
પૂર્વ શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહના સ્વાગત માટે અનિલસિંહ ચૌહાણને વિનંતી છે. ત્યારબાદ મહિલા મોરચાના પ્રદેશ મહામંત્રી તેમજ પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સીમાબેન મોહિલેના સ્વાગત માટે વેંકટભાઈ જાગીરદારને વિનંતી છે.
આપણા યશસ્વી અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશ સોની, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લજી, મેયર શ્રી પિંકીબેન સોની અને તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને વિકસિત ભારતની અંદર કાર્યકર્તાઓના યોગદાનને લઈને ચિંતન કરવામાં આવ્યું છે.
ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલના સ્વાગત માટે મનીષભાઈ વાઘને વિનંતી છે. પક્ષના નેતા મનોજભાઈ પટેલના સ્વાગત માટે શિવાંગભાઈ કહારને વિનંતી છે.
ભારતીય જનતા પાર્ટી ભારતની જનતા માટે સતત અવિરત સેવા કાર્યોની શૃંખલાઓની વણથંભી વણઝાર એટલે જ ભારતીય જનતા પાર્ટી. અને ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી છેક છેવાડાના વ્યક્તિ સુધી પહોંચતો હોય છે, ત્યારે ખરા અર્થમાં સક્રિયતાનું ઉત્તમ ઉદાહરણ એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે.
પૂર્વ ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ સુખડિયાના સ્વાગત માટે બ્રિજેશભાઈ કાપડિયાને વિનંતી છે.
ત્યારે અત્યારે વિવિધ વિધાનસભાઓમાં સક્રિય કાર્યકર્તા સંમેલનો ચાલી રહ્યા છે, જેમાં આજ રોજ અકોટા વિધાનસભા ખાતે સક્રિય કાર્યકર્તા સંમેલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જો સૌ સાથે મળી અને અહીંયા ભાગ લીધો.
ત્યારબાદ પૂર્વ ધારાસભ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલાના સ્વાગત માટે જયંતિભાઈ વસાવાને વિનંતી કરું છું.
આભાર.
તેવા શ્રી અમિતભાઈ ઠાકર.
છેતાલીસમાં સ્થાપના દિવસે અનેક કાર્યક્રમોનું આયોજન કરેલું છે.
અમિતભાઈ ઠાકર પૂર્વમાં ભારતીય જનતા યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે.
આજે એ ઉપક્રમે અકોટા વિધાનસભાના સક્રિય સદસ્ય સંમેલનમાં સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો ઉપસ્થિત છે.
તે ઉપરાંત તેઓ શ્રી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મંત્રી તરીકે પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે અને તે પહેલા ઓગણીસો એકાણુંથી તેઓ શ્રી વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા તરીકે, આપણી વિચારધારાના કાર્યકર્તા તરીકે વહન કરી રહ્યા છે.
મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સૌ સક્રિય કાર્યકર્તાઓનું અભિવાદન કરું છું અને એ લોકોને આગામી સમય માટે શુભેચ્છાઓ પાઠવું છું.
હું અને અત્રે તેઓ શ્રી વેજલપુર વિધાનસભાના માન્ય ધારાસભ્ય છે.
ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.